તો કેમ છો બધા મિત્રો? મિત્રો, આજે આપણી ચેનલમાં 13,000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે, તો એ બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. અને હા મિત્રો, આજનો વિડીયો eeco સ્પેશિયલ રહેવાનો છે, જેમાં ફક્ત ને ફક્ત eeco ગાડી વેચાવા માટે આવેલી છે. તો તેની આપણે વિડીયોમાં વાત કરીશું, જેમાં ફક્ત ને ફક્ત 1.5 લાખથી eeco ગાડીની શરૂઆત થાય છે. તો તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. અને હા મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલનો આઇકોન દબાવી દેજો, જેથી આપણા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત મળી જાય. અને હવે વિડીયો રેગ્યુલર આવતા રહેશે. અને જો તમે પણ તમારું કોઈ વાહન વેચવા માંગતા હોય અને આવી રીતે જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર દેખાતા નંબર ઉપર તમે અમને ગાડી કે વાહનના 4-5 ફોટા સાથે સાથે એની પૂરી ડિટેલ મોકલી આપજો, તો આપણે એના પર પણ વિડીયો બનાવીશું. મિત્રો, જાહેરાતનો કોઈપણ પ્રકારનો ચાર્જ કે કોઈપણ પ્રકારનું કમિશન લેવામાં આવતું નથી, જાહેરાત એકદમ ફ્રી છે. તો ચાલો મિત્રો, સમય ન લેતા આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, આજના વિડીયોમાં જે પહેલી ગાડી વેચવા માટે આવેલી છે એ છે maruti suzukiની eeco, જેનું મોડલ છે 2022નું. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે અને ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે અને ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, હાલમાં એવી ગાડીની કન્ડિશન છે, જેની કિંમત માલિક કરશે હાલમાં 5,10,000 રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને જસદણ વિષયમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ વિડીયોમાં નંબર 2 ઉપર જે maruti suzukiની eeco વેચવા માટે આવેલી છે એનું મોડલ છે 2018નું. ગાડીના ફ્યુલની વાત કરીએ તો ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે અને ગાડીનું સીએનજી પાર્સિંગ પણ માલિકે કરાયેલું છે. ગાડી ફર્સ્ટ ઓનર છે. ગાડી 80,000 કિલોમીટર ચાલેલી છે. મિત્રો, ગાડી એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે અને ગાડી વેચાવા માટે આવેલી છે. ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો, જેની કિંમત માલિક હાલમાં કરે છે 4,50,000 રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને મોરબીમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, નંબર 2 ઉપર, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. અને હા મિત્રો, ગાડી માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાંથી કઈ રીતે કાઢો તે મેં વિડીયોના અંતમાં બતાવેલું છે, તો તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ નંબર 3 ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે maruti suzukiની eeco છે, જેનું મોડલ છે 2012નું. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે અને 3 ઓનર ગાડી છે. ગાડીમાં કંપની ફિટિંગ એન્જિન પણ છે અને કંપની કન્ડિશનમાં આખી ગાડી છે. મિત્રો, ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ સારી કન્ડિશનમાં છે. ગાડીમાં હાલમાં કોઈપણ પ્રકારનો ફોલ્ટ નથી અને ગાડી વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક હાલમાં કરે છે 2,50,000 રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને મહુવામાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો નંબર 3 ઉપર ડિસ્ક્રિપ્શનમાં આપણે માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો.
ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ નંબર 4 ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની eco, જેનું મોડલ છે 2016નું. ગાડીના ફ્યુલની વાત કરીએ તો ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે. ગાડીનું એસી પણ ચાલુ છે. જે 5 સીટરનું વેરિયન્ટ આવે ગાડીમાં એ છે. મિત્રો, ગાડી એકદમ સારી કન્ડિશનમાં છે. ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. અને જે ગાડી વેચવા માટે આવેલી છે જેની કિંમત માલિક હાલમાં કરે છે 2,85,000 રૂપિયા. જો કોઈ મિત્રને ગાડી લેવાની ઈચ્છા હોય તો ગાડી તમને ભાવનગરમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ નંબર 5 ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની eco, જેનું મોડલ છે 2014નું. ગાડીના ફ્યુલની વાત કરીએ તો ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે અને બે ઓનર ગાડી છે. આખી ગાડી કંપની કન્ડિશનમાં છે, કંપની ફિટિંગ એન્જિન છે. મિત્રો, ગાડી એકદમ સારી કન્ડિશનમાં છે. ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. જો કોઈ મિત્રને ગાડી લેવાની ઈચ્છા હોય તો ગાડી માલિકનો નંબર તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જાય છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડીની કિંમત તેમજ ગાડી વિશેની વધારે વિગત તમે જાણી શકશો અને ગાડી તમને પાલીતાણામાં જોવા મળશે. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ નંબર 6 ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે આ વિડીયોની સૌથી સસ્તા બજેટની ગાડી, જે છે મારુતિ સુઝુકીની ઓમની વાન છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ 2011નું છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે અને 4 ઓનર ગાડી છે. ગાડી ફક્ત 80,000 કિલોમીટર ચાલેલી છે. ગાડી એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે. મિત્રો, ગાડી એકદમ સારી કન્ડિશનમાં છે. ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો અને ગાડી વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક કરશે 1 લાખ રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ કિંમતમાં પણ માલિક તમને થોડો જાજો ફેરફાર કરી દેશે. મિત્રો, આ ગાડી તમને બોટાદમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ વિડીયોમાં નંબર 7 ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની eco છે, જેનું મોડલ 2018નું છે. મિત્રો, ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે અને ફર્સ્ટ ઓનર જ ગાડી છે. આખી ગાડી કંપની કન્ડિશનમાં છે, કંપની ફિટિંગ ગાડી છે, આખી ગાડી ઓરિજિનલ છે, એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. મિત્રો, ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો અને ગાડી વેચવા માટે આવેલી છે. મિત્રો, જેની કિંમત માલિક હાલમાં કરે છે 3,90,000 રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને રાજકોટમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે ડિટેલ મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે ડિટેલ મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ નંબર 8 ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની eco, જેનું મોડેલ છે 2021નું છે. ગાડીના ફ્યુલની વાત કરીએ તો પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી આવે છે. મિત્રો, સેકન્ડ ઓનર ગાડી છે અને ઘર ઘરાવ સાચવેલી ગાડી છે. મિત્રો, ગાડીના ટાયર પણ નવા છે. ગાડી આખી સુપર કન્ડિશનમાં છે અને ગાડી વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક કરશે 5 લાખ રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ તમને વિછિયાના થોરિયાળી ગામે જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે ડિટેલ મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને 2021ની eco ગાડી વિશે તમે વધારે વિગત મેળવી શકો છો.
ત્યારબાદ મિત્રો, આગળ જે વિડીયોમાં નંબર 9 ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની eco, જેનું મોડેલ છે 2012નું. મિત્રો, ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે. મિત્રો, ગાડી એકદમ સારી કન્ડિશનમાં છે. ગાડીની કન્ડિશન બહારથી તમે વિડીયોમાં જોઈ શકો છો. જો કોઈ મારા મિત્રને ગાડી લેવાની ઈચ્છા હોય તો એની કિંમત માલિક કરશે ફક્ત ને ફક્ત 1,50,000 રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો ગાડી માલિકનો નંબર તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને maruti suzukiની eeco ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જે નંબર 10 ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે maruti suzukiની eeco, જેનું મોડલ છે 2015નું. મિત્રો, ગાડીના ફ્યુલની વાત કરીએ તો ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે અને ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડીનો વીમો હાલમાં પૂરો થઈ ગયેલો છે. ગાડી એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે. મિત્રો, ગાડી એકદમ સારી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી અને ગાડી વેચવા માટે આવેલી છે. મિત્રો, જેની કિંમત માલિક હાલમાં કરે છે 2,50,000 રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો ગાડી તમને નવા મઢિયા ગામે જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા નંબર 10 ઉપર માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને maruti suzukiની 2015ના eeco ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ વિડીયોમાં નંબર 11 ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે maruti suzukiની eeco, જેનું મોડેલ છે 2021નું. ગાડીના ફ્યુલની વાત કરીએ તો ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે. ગાડીમાં કંપની ફિટિંગ સીએનજી છે. મિત્રો, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડીનો વીમો પણ હાલમાં ચાલુ છે અને પાર્સિંગ પણ ચાલુ છે. મિત્રો, ગાડીની સાઉન્ડ સિસ્ટમ પણ ચાલુ છે. ટાયર પણ નવા છે. આખી ગાડી ઓરિજિનલ છે. 5 સીટર એસી વેરિયન્ટ આવે ગાડીનું એ છે. ગાડી એકદમ સુપર કન્ડિશનમાં છે. મિત્રો, એકદમ સારી કન્ડિશનમાં, નવા જેવી કન્ડિશનમાં ગાડી છે અને ગાડી વેચવા માટે આવેલી છે. મિત્રો, જેની કિંમત માલિક હાલમાં કરે છે 5 લાખ રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને આણંદમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. અને હા મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી માલિકનો નંબર કાઢવા માટે વિડીયો અને ટાઇટલની નીચે જે મોર બટન આપેલું છે ત્યાં ક્લિક કરવાથી તમને બધા માલિકોના નંબર નીચે મળી જશે. તો બસ આજ માટે આટલું જ. મળીએ કાલે નવા વિડીયો સાથે.